વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. ચલો, ધોરણ પાંચ, એકમ એક, ચબૂતરો. ચલો બધા જુઓ, આ ચિત્ર શાનું છે ભાઈ? દેખાય છે બધાને? ચબૂતરો શાનું છે? ચબૂતરો. ચલો, ચબૂતરો કેટલા જોયો છે ભાઈ? ચબૂતરામાં શું કરવાનું ભાઈ? શું કરવામાં આવે ચબૂતરામાં? તો ચબૂતરામાં દાણા નાખવામાં આવે છે. ચબૂતરો ક્યાં બાંધવામાં આવે? ગામના પાદરે. તેમાં પંખીઓ શું કરે છે ભાઈ? દાણા ચણે છે. પછી જો તેની છત છે, તો આ છત ઉપર, આ છત હશે બધી, જોઈ ફરતા બધા આ પક્ષીઓ બેઠા છે બધી, તો તેની છત ઉપર પક્ષીઓ આરામ કરે છે. પછી જુઓ, તેમને પાણી પીવા માટે આ એક કુંડું બાંધેલું છે, તો એમાં પાણી છે, તો પક્ષીઓ અહીં પાણી પીવે છે. પછી આ નિસરણી આપેલી છે, તો આ નિસરણી શા માટે આપેલી હોય ભાઈ? તો નિસરણી ઉપરથી ચબૂતરા પર જઈ અને પછી તેમાં દાણા નાખવાના, પંખીઓને પાણી અહીં કુંડામાં રેડવાનું. પછી જુઓ ભાઈ, તેની આજુબાજુ આ બધું શું છે ભાઈ? આજુબાજુ કયા કયા પ્રાણીઓ આવેલા છે દેખાય છે બધા ભાઈ? તો ગાય, બળદ, બકરી, કૂતરો. પછી જુઓ આ બધા પંખીઓ, બધા ચબૂતરા પર પંખીઓ દેખાય છે બધા ભાઈ? આ જો આકાશમાં પણ ઉડે છે, તો એ બધા દાણા ચણે છે. ચાલો આપણે પ્રશ્નો જોઈએ ભાઈ. હવે ચબૂતરો કોના માટે બાંધવામાં આવ્યો હશે? તો ચલો જવાબ, તો ચબૂતરો પક્ષીઓ માટે બાંધવામાં આવ્યો હશે. ચલો બે, ચબૂતરામાં શું નાખવામાં આવે છે? તો એનો જવાબ, ચબૂતરામાં દાણા નાખવામાં આવે છે. ચલો ત્રણ, ચબૂતરા પર છત શા માટે છે ભાઈ? છત જે છે ભાઈ, આ જુઓ ચિત્રમાં જુઓ, બધા દેખાય છે ચિત્રમાં છત આ બધી આ છે. તો જો અહીં પક્ષીઓ બેઠા છે ને ભાઈ, તો છત ઉપર પક્ષીઓને બેસવા, આ બેસી દાણા ખાઈ અને અહીં છત ઉપર બેસી શાંતિથી આરામ કરે છે ને ભાઈ, કારણ કે ઉપર છે એટલે એમને કોઈ કૂતરાની, કોઈ પ્રાણીઓની બીક છે નહીં, એટલે કેવા શાંતિથી બેઠા છે ભાઈ. તો
મારો આગલી વચ્ચે આવી ગયો.
ચબૂતરા પર, ચબૂતરાની છત ઉપર પક્ષીઓ બેસી શાંતિથી આરામ કરે છે. પંખીઓને પાણી પીવા માટે શી વ્યવસ્થા છે?
તો પંખીઓને પાણી પીવા માટે શું આપેલું હોય છે ભાઈ? કુંડું બાંધેલું હોય અથવા છૂટા કુંડા પણ મૂક્યા હોય, તો ત્યાં પંખીઓ દાણા ખાય અને પાણી પીવે છે. ચલો, નિસરણીનો શું ઉપયોગ થતો હશે ભાઈ? ચબૂતરા પર નિસરણી મૂકેલી છે ને બાજુમાં ભાઈ, શા માટે? તો નિસરણી ઉપરથી શું કરવાનું ભાઈ? ચબૂતરા પર જવા માટે અને તેમાં દાણા નાખવા માટે નિસરણીનો ઉપયોગ થાય છે. ચિત્રમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો ચિત્રમાં તમે જોયું ને, ગાય, બકરી, કૂતરો, પછી જો બધા આજુબાજુ પક્ષીઓ ઉડશે બધા ભાઈ, બળદ. ચલો, હવે શું કહેશે? ચબૂતરા વિશે પાંચ વાક્યો લખો. હવે તો તમને આવડે ને ભાઈ ચબૂતરા વિશે પાંચ વાક્યો? ચલો બોલો બધા. ચલો, હું બોલું ચબૂતરા વિશે પાંચ વાક્યો. તો જુઓ, આ લખ્યા છે, જોઈ લો તમે, આમાંથી તમે ચોપડામાં ઉતારજો. ચબૂતરો ગામના પાદરે બનાવે બનાવવામાં આવે છે. ચબૂતરો પક્ષીઓને દાણા નાખવા માટે હોય છે. ચબૂતરા પર પક્ષીઓને પાણી પીવાની વ્યવસ્થા હોય છે. તેમાં પંખીઓ દાણા ચણે છે અને શું કરે છે ભાઈ? તેની છત ઉપર શાંતિથી બેસી અને આરામ કરે છે. ચલો, હવે આ જુઓ, ચિત્ર આપેલું છે ભાઈ બીજું એક, તો તમે જોઈ લો. હવે આ જે ચિત્ર છે ભાઈ, શાનું ચિત્ર છે? તમારે બરાબર જોવાનું, ચિત્રમાં શું શું દેખાય છે? તો એના પરથી તમારા ચોપડીમાં અંદર આપેલું છે લીટીઓ બધી. તો એમાં તમારે અહીં જે ચિત્રમાં તમને જે દેખાય એ જોઈને તમારે એના વિશે અહીં વાક્યો લખવાના છે. તો તમે બધા એના વિશે વાક્યો લખશો, બરાબર ને? ચલો.